ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે એક રિક્ષા લગેજ બેગમાં ભોલાવ બસ ડેપોમાંથી ઝાડેશ્વર દુબઈ ટેકરી જાય છે. જેવી બાતમીના આધારે સી ડિવિઝન પોલીસે કસક સર્કલ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી રિક્ષા આવતા પોલીસે તેને અટકાવી હતી અને રિક્ષામાં રહેલ બે બેગમાંથી વિદેશી દારૂની 50 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 35,000નો દારૂ અને 80,000ની રિક્ષા તેમજ એક ફોન મળી કુલ કિંમત રૂપિયા 1,25,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને રિક્ષા ચાલક નવા તવરા મોડી ફળિયામાં રહેતા રામ અવતાર ચુન્નારામ ઉર્ફ રામ પ્રસાદ યાદવને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો દુબઈ ટેકરી ખાતે રહેતા બુટલેગર નવીન વસાવાના માણસે બસ ડેપો પાસેથી વિદેશી દારૂનો જથ્થો આપી દુબઈ ટેકરી આપવા જવા હોવાનું કબૂલાત કરી હતી.